અને ગોકુળમાં જે માખણની ચોરી કરી એ ભગવાને પોતાની માટે નથી કરી, પણ ગોવાળિયાઓની માટે કરી. મારા ગોવાળિયાઓ એ આરોગે, મારા ગોવાળિયાઓ માખણ ખાય. જે સમયે ગોકુળમાં માખણની મટકી નીચે ઉતારી અને ભગવાન શ્રી કૃષ્ણ ચારે બાજુ ગોવાળિયા અને વચમાં ભગવાન કૃષ્ણ એક એક ગોવાળિયાઓને માખણ ખવડાવે. કૃષ્ણ માખણ ખવડાવતા જાય અને કૃષ્ણની આંખમાંથી આંસુડા પડે, રડે છે કૃષ્ણ. એટલે કોઈ ગોવાળિયાઓએ કીધું કે મારા વાલા, તું અમને માખણ ખવડાવશો તો તારી આંખમાં આંસુડા કેમ પડે છે? ત્યારે કૃષ્ણ એટલું બોલ્યા કે તમને જે માખણ ખવડાવું છું ને, આ કૃષ્ણ અવતારનું માખણ નથી, રામા અવતારનું ઋણ હું કૃષ્ણ અવતારમાં પૂરું કરું છું. બાપ, રામા અવતારમાં તમે વાનર હતા અને હું રામ હતો. ચૌદ વર્ષનો વનવાસ પૂરો થયો, લંકામાં રાવણનો વધ કર્યો અને પછી જ્યારે અવધ તરફ હું આવ્યો, અવધમાં આવ્યા પછી મને એમ થયું કે મારે તમને કંઈક આપવું છે, પણ એ વખતે મારી પાસે મારી સ્થિતિ એવી નથી કે હું તમને કંઈ આપી શકું. પણ એ વાત મેં મનમાં રાખી કે જ્યારે સમય આવશે ત્યારે તમારા ઋણમાંથી હું મુક્ત થઈશ. અને કૃષ્ણ અવતારમાં હું કૃષ્ણ થયો અને તમે જે વાનર સેના હતા એ આજે ગોવાળિયાઓ થયા છે. બાપ, એ તમને માખણ ખવડાવું છું, રડવું આવે છે એ કૃષ્ણ અવતારનું નથી, રામા અવતારનું છે. બાપ, રામા અવતાર. અને એટલે કેવું પડે, કોઈનો ભાર નથી રાખતો મુરારી, વ્યાજની સાથે આપે છે.